કે આપણે એવા બાળકો ના પાડતા હોય, બિચારા છોકરાઓ ભજનમાં લાગે એટલે બાપા તરત એમ કે આ રહેવા દઈ, કે આ ધંધો ઠીક નથી. હવે એ પિતા જ્યારે ના પાડતા હોય ને ત્યારે આપણને હિરણ્યકશિપુની યાદ આવે. એટલે પ્રહલાદ મહારાજને ના પાડતો ભજન નથી કરવું. તમે જો એક વસ્તુ વિચાર કરો, આજે તમારા બાળકો યદિ જો મંદિરે જતા શીખ્યા છે ને તો સમજી લો કે સુરતની અંદર તમે સૌથી સૌભાગ્યશાળી મા બાપ છો કે તમારો બાળક મંદિરે જાય તમને કીધા વગર. આજની જે ઘટના કહું તમને, આજે એક વ્યક્તિ મને મળ્યા તો પરિચય થયો એટલે એમણે વાતચીત કરી. મારી હારે લગભગ છ સાત વર્ષ પહેલા એક છોકરો હતો. અમે અમુક ભક્તો માયાપુર ગયા તો એ અમારી હારે આવેલો. પછી અમારી હારે આવ્યો તો એના પપ્પાના બહુ ફોન આવે બધા, તું જલ્દી પાછો આવ્યો, ક્યાં છો ને આમને તેમને બધું, એટલા ફોન કરે એટલા. અને એ મંદિરમાં જ્યારથી જોઈન થયો અમારી હારે સત્સંગમાં ત્યારથી એના પિતાજીનું એટલું ટોર્ચર, એટલું ટોર્ચર, તો પછી એણે ભક્તિ છોડી દીધી. ભક્તિ છોડીને એના કામમાં લાગી ગયો. પછી આ તો વચ્ચેનો સમય વ્યતીત થયો. થોડા દિવસ પહેલા અમને ખબર પડી, એનો જ્યારે ફોટો આવ્યો શ્રદ્ધાંજલિનો, કે એણે આત્મહત્યા કરી લીધી છે એ છોકરાએ. તો બધું આશ્ચર્ય થયું મને કે યાર એક સમય એટલો ભક્તિમાં લાગેલો હતો, બધું જાણતો હતો છતાં. તો પછી એના નજીકના લોકોની પૂછપરછ કરી તો ખબર પડી કે ડ્રગ્સની લાઈનમાં ચડી ગયો હતો, આટલો બગાડ. એટલે એ ઘટના ચર્ચા જ્યારે થઈ એટલે મારા મનમાં વિચાર આવ્યો એ કે જ્યારે એ બાળક મંદિરે જતા શીખ્યો છે તો તમે સમજી લો કે મંદિરની અંદર જેની બગડવાનો તો નથી જ. હાલો સુધરે નહીં કાંઈ વાંધો નહીં, પણ બગડવાનો તો નથી, આ તો કન્ફર્મ છે ને. જો એ લાગેલો હોત ને તો આજ કદાચ સત્સંગમાં બેઠો હોત. અરે રહ્યો. પણ એના બાપાનું એવું ટોર્ચરિંગ થયું છે પેલો ભક્તિમાંથી જ નીકળી ગયો. ભક્તિમાં જ નીકળ્યો એટલે એને તો હવે બહાર તમે નીકળો એટલે બગડવા સિવાય બીજું છે હું બહાર? સત્સંગ ક્રાઇટેરિયામાંથી બહાર નીકળ્યા એટલે બહાર તો દુનિયા વાટે જ બેઠી છે કે આવે એટલે પકડો આને ફસાવો. આમાં ફસાણો, આત્મહત્યા કરી એણે. મને પહેલા એવું લાગ્યું કે નેચરલ ડેથ થઈ, કંઈક હાર્ટ એટેક બાર્ટ એટેક થઈ ગયું છે, પણ પછી ખબર પડી કે આણે આત્મહત્યા કરી છે. આ સમસ્યા છે. અને આજે સૌથી મોટો પ્રોબ્લેમ ક્યાં આવે છે ખબર? કોઈ પણ યુવાન જ્યારે મંદિરમાં આવતો થાય ને એટલે સૌથી પહેલા રોકવાળા એને બાપા જ હોય. પણ એને ખબર નથી તમે તમારા ભવિષ્ય ઉપર જ ફૂલ સ્ટોપ મૂકી રહ્યા છો. તમે એવું માનો છો કે આ મંદિર ન જવું જોઈએ, સત્સંગ નો, તો એને ક્યાં લઈ જાઓ છો તમારી ગયો? હાલો ક્લબમાં લઈ જાઓ છો, દારૂ પીવડાવવું છે ને, શું કરાવવા હું માગો તમે? પાછા ઈ પિતાઓ અમુક અમુક તો એટલા હોશિયાર, સત્સંગ ને મંદિર સિવાય જ્યાં જવું હોય ત્યાં બધે છૂટી.
તો પછી પરિણામ ભોગવો, કારણ કે ભવિષ્ય આ જ થવાનું છે બધાનું. આજે એના ઘરે એક આ કેસ બન્યો છે ને, આવું તો શેરીએ શેરીએ બને. આ તો એક નજીકનો હતો એટલે આપણને ખબર છે. આ રોજ બને છે આ ઘટનાઓ, બરાબર? કારણ શું છે? આજે લોકો એમ કહે છે ને મંદિરોની શું જરૂર છે, ભક્તિની શું જરૂર, આ જરૂર છે. જીવન જ્યારે ગમે એવા આડા રસ્તે ચડી ગયું હોય ને, એને પાછું સુવ્યવસ્થિત કરીએ કે નહીં, કેવલ ભગવાનનું ભજન છે, બીજું કોઈ ન કરીએ. હાલ્યો આટલું ડ્રગ્સ વેચાય, સરકાર શું કરી લેજો? સરકાર છે ને, આ તમારા નાના નાના છોકરાઓ સુધી ડ્રગ્સ પોગી જતું હોય તો સરકારને નથી ખબર? આ વેચાય છે એ સરકારને જ જાણતી? સરકારને બધી ખબર છે. સામર્થ્ય રોકી શકે છે? નથી રોકી શકતો. તમે એના ગાર્જિયન છો, પરિવાર તમારો દીકરો છે, તમારા અંડરમાં છે, તમે કંટ્રોલ કરી શકો છો? નથી કરી શકતા. સમાજના જે લીડરો બનીને બેઠા છે એને કયો આમાં સહાય કરે, કરી શકે છે કોઈ વ્યક્તિ? નથી. આ બચે કેવી રીતે? આને બચવાનો એકમાત્ર ઉપાય ભગવાનનું ભજન છે. જો એ આધ્યાત્મિક માર્ગમાં જોડાય, કોઈ આધ્યાત્મિક સંસ્થા સાથે કનેક્ટ થશે, તો જ એનું બ્રેઇન એ દિશામાંથી પાછું વળી શકે એમ છે. બાકી આને રોકવા દુનિયામાં કોઈ સમર્થ નથી. આ વસ્તુ સમજી લેજો. એટલે આપણા માટે પ્રશ્ન ઉઠાવવા બહુ આસાન છે. ભાઈ હું આ ભક્તિ ભક્તિ નકરું કર્યા કરે છે કે આખો દિવસ ભગવાનનું નામ, આવી કાંઈ ભક્તિ હોય કે કરાય, બહુ આટલું બધું ન કરાય. આ આપણા કાઠિયાવાડી ટોન જે છે ને બધા, આ આપણે જે પેલા ક્રાઇટેરિયા નક્કી કરી લીધા છે કે આ કરાય પણ એટલું ધંધામાં કોઈ દી કીધું બહુ ન કરાય, ન્યા ને એ તો ગમે એટલું આવવા દો. અરે સાઠ સાઠ વર્ષના થાય તો નિવૃત્તિ નથી લેતા. તો કે નવરા ગમતું નથી કે ભાઈ હમણાં ઉકલી જવાનો જ ભાઈ, કંઈક ભજન કર, એને નવરા નથી મજા આવતી. આવા લોકો સલાહ આપે છે ભજન ન કરવું જોઈએ. આની સિવાય બચવાનો બીજો કોઈ માર્ગ જ નથી. આખું ગામ રોવે છે, બધા દુખી છે, ભલે સંપત્તિ ગમે એટલી હોય, દુઃખ બધાને એક જ હરખું છે. આ સંતાનોનું અત્યારે જે આવ્યું છે ને સમાજમાં, એ કોઈ કહે છે ને અમુક કહેતા નથી, બાકી બગડી ગયું છે બધું જ. ઉપાય આ છે, અને તમે એ ઉપાયનો જ વિરોધ કરો છો. આ તો ઓલા જેવું થયું, હોસ્પિટલમાં જઈને ડૉક્ટરનો વિરોધ કરો તો ઈલાજ કોણ કરશે? હે? આ થોડા ઘણા આમ આગળ વધ્યા ને એમાં તો અભિમાન એટલું આવી ગયું, મંદિરો ન હોવા જોઈએ. તો હું બનાવું? તમારે થિયેટરો બનાવે છે? મંદિરનું કંઈક કામ આવે તો વિરોધમાં આવો છો. કોઈ દિવસ આ સિનેમા હોલ બને જ બધા, કોઈ દી વિરોધ કરવા ગયા, કોઈ આંદોલન કરવા કે ભાઈ આની જરૂર નથી, આ સમાજને બગાડવા વાળું છે. આ તમારા બાળકોની બુદ્ધિ જે ભ્રષ્ટ કરી છે ને એ અહીંથી જ થઈ છે. ન્યા વિરોધ, ન્યા ફેમિલી હારે વયા જાય, અંદર બેઠા હોય મજા લે છે એમાં બધા. આટલા બધા આજે વ્યસનના કેન્દ્રો ખુલી રહ્યા છે, કોઈ આંદોલન કર્યું વરાછામાં ભાઈ તમે? આ બધું ન હોવું જોઈએ, આ બંધ કરો, થાય છે? ન્યા નથી થતું. વિરોધ ક્યાં કરવાનો છે ખબર? ખાલી ધર્મનો. અને આ મૂર્ખતા હિન્દુઓ સિવાય બીજે ક્યાંય નથી આખા વિશ્વમાં.
પહેલી વાત તો એ છે કે ધર્મના ધની ખબર તો પડતી નથી એમ, પણ વિરોધમાં પહેલા હોય, ગમે ત્યાં પહોંચી જાઓ, મંદિર કે ન હોવું જોઈએ, કથા ન હોવી જોઈએ, તો શું કરવું જ તમારે ભાઈ? આખા સમાજને પશુઓનો સમાજ બનાવવો છે. અધ્યાત્મ જો નીકળી જાય ને, આ સોસાયટીના એક એક ખૂણે મેન્ટલ હોસ્પિટલ બનાવવી પડે, એ ખબર તમને? અત્યારે જ કેટલાય ગાંડા થવા માંડ્યા. આવું હતું પેલા ભારતમાં? નથી. આ ગાંડપણ ક્યાંથી આવ્યું છે? અધ્યાત્મનો માર્ગ જે ચૂકી ગયા છે ને, એનું આ પરિણામ છે અને ભોગવવું પડશે. આજે ભક્તિનો વિરોધ કરીએ છીએ ને, આપણને જ નડવાનું છે. આપણા ભવિષ્યની પેઢીઓને અંધકારમાં ધકેલી રહ્યા છીએ આપણે, ખબર નથી આપણને. અને જે મોહમાં એટલા અંધ બની ગયા છીએ, અને તમને એવું લાગે છે કે ના ના તમે તો સત્સંગની વાત છે એટલે એવું કહો. આનું પ્રેક્ટિકલ ઉદાહરણ તમને કહું. ઓગણીસો ને પાસઠમાં જ્યારે ઇસ્કોનના સંસ્થાપક આચાર્ય પ્રભુપાદ જ્યારે અમેરિકા ગયા, ન્યુયોર્કની અંદર, આ જ સ્થિતિ હતી. આપણે તો અહીં કાંઈ નથી હજી. પાસઠમાં પંદર વર્ષથી લઈને ત્રીસ વર્ષના યુવાનો આ ડ્રગ્સના નશામાં ચડી ગયા અને આ નીકળી ગયા રસ્તામાં બધા, હજારો હજારોના ટોળા, એક બે નહીં. સરકાર ગાંડી થઈ ગઈ અમેરિકાની, આને રોકવા કઈ રીતે? પંદરથી ત્રીસ વર્ષની એજ બધાની, અને બધા હિપ્પી બની રહ્યા છે, નશો કરે, અને એને એવું લાગે કે નશાની અંદર આધ્યાત્મિક આનંદ મળે છે અમને. બધા નિરાશ, નથી માતા પિતા કાંઈ કરી શકતા, નથી સરકાર કાંઈ કરી શકતી. અને એ સમયે પ્રભુપાદ અમેરિકા પહોંચ્યા અને એણે કીધું કે તમારે જોઈશું તો કે અમારે સુખ જોતું છે, આનંદ જોઈ છે, પૈસાની કમી નથી અમારી પાસે, ડોલરના રૂમ ભર્યા છે, સુખ નથી, કારણ કે આ ભૌતિક વસ્તુ તો બહુ મળી, સુખ આપો. પ્રભુપાદ કે મારી પાસે છે સુખ, આવો. એક કરતાલ લઈ અને એક પાર્કમાં પ્રભુપાદ બેઠા એક ઝાડ નીચે, અને કીર્તન ચાલુ કર્યું હરે કૃષ્ણ મહામંત્ર. કોઈ ઇન્સ્ટ્રુમેન્ટ, ખાલી કરતાલ છે હાથમાં એક નાની એવી. પ્રભુપાદે કીર્તન કર્યું. એ કીર્તનથી એટ્રેક્ટ થયા દસ અગિયાર યુવાનો આવ્યા, અને ધીમે ધીમે પછી એક પછી એક હિપ્પી હોય આવતા ગયા, પ્રભુપાદજી સાથે જોડાતા ગયા. અને પછી વાત ફેલાઈ ગઈ બધે કે ભારતથી એક સ્વામીજી આવ્યા છે અને એની પાસે એવો નશો છે કે આ હિપ્પીઓ બધા એની હારે કનેક્ટ થઈ રહ્યા છે. આ પેલા ડ્રગ્સ લેવાવાળા હતા ને, અને એનો ડ્રગ્સ કેવું ખતરનાક જાણો છો? એલએસડી લેતા. ભારતમાં જ કદાચ આ નામ ખબર હોય કે નહીં ખબર હોય. એનો એક ડોઝ એટલે મગના દાણા જેવી એક ટેબ્લેટ આવે નાની એવી, એક દાણો લ્યો ને ખાલી એટલે એક હજાર સિગરેટનો નશો થાય એક હારે. એ પાસઠમાં લેતા અમેરિકામાં. અને એવા યુવાનો જ્યારે આ પ્રભુપાદજીનું પહેલું હરિનામ સંકીર્તન એને સાંભળ્યું, સીધા યુટર્ન લીધો એણે. અને પછી તો રેગ્યુલર આવવા માંડ્યા. એક નાની એવી દુકાન ભાડે રાખી પ્રભુપાદજીએ ન્યુયોર્કની અંદર, અને ત્યાં સત્સંગ શરૂ કર્યો એમણે. અને હિપીઓ બધા આવે, બેહે, કીર્તન કરે ને પ્રસાદ લઈને પાછા વયા જાય.
તો ઓલો જે એલએસડી બનાવવાવાળા જે હતા ને વૈજ્ઞાનિકો બે, એને ખબર પડી કે આ ઓલા ભારતથી આવેલા સ્વામીજી આપણા ધંધામાં.